ગામે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હિન્દુ મુસ્લિમ એકતા નું પ્રતિક જોવા મળ્યું અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાનું છેવાડા ગામ પીપરડી ગામે હરેક તહેવારમાં હિન્દુ મુસ્લિમના ના એકતા પ્રતિક જોવા મળે છે અને કાર્યકર્તાઓ એકબીજા સમાજને પ્રોત્સાહન પાડતા હોય છે તેવી જ રીતે પીપળડી ગામે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર પ્રભુ અને ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની અસીમ કૃપાથી તથા પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્યશ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી તથા પરમપૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્યશ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના રૂડા આશીર્વાદથી ગઢપુર મંદિરના ઘનશ્યામ વલ્લભદાસજીના માર્ગદર્શન પ્રમાણે પીપળી ગામના તમામ ભક્તોના ઉત્સાહભર સાહ સહકારથી શ્રીરામજી મંદિર તૈયાર થતાં ત્રણ દિવસનું પીપળી ગામે શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું તારીખ એક પાંચ બે હજાર ચોવીસથી તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ સુધી ત્રણ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને સમસ્ત ગામમાં ધુમાડા બંધનું પણ આયોજન કરવામાં આવ્યું કારણ કે ત્રણ દિવસ સુધી બે ટાઈમનો દરેક સમાજના પરિવાર સાથે મહાપ્રસાદ રાખવામાં આવ્યો જેમાં બે દિવસ શ્રી રામચરિત માનસ અંતર્ગત શ્રી હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું જેના વક્તા પદે ગઢપુરના સ્વામી છપૈયા પ્રકાશદાસજી બિરાજી સંગીતની સુરાવલી સાથે કથામૃતનું રસપાન કરાવ્યું તારીખ પાંચ બે હજાર ચોવીસ બુધવારના રોજ પીપરડી ગામે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કરવામાં આવી જેમાં રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારે સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટ્યા જ્યારે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રામાં સમસ્ત મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા શરબત તેમજ પાણીનું આયોજન કરવામાં આવ્યું જેમાં મુસ્લિમ સમાજના યુવાનો ઊભા પગે હિન્દુ સમાજના ભાઈ બહેનોને સેવા આપી રહ્યા હતા પીપળી ગામના સમસ્ત મુસ્લિમ પરિવાર દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો જેમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક જોવા મળ્યું આ દિવ્ય મહોત્સવમાં આજુબાજુના ગ્રામજનો વંદનિયા સંતો મહંતો પણ પધારેલ રિપોર્ટર કિનલ પંડ્યા જિલ્લા બ્યુરો ચીફ અમરેલી આપણા પીપરડી ગામની અંદર શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું એની અંદર કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું પીપરડી રામજી મંદિર મૂર્તિ પ્રતિષ્ઠાની વચ્ચે ત્રણ દિવસનું યજ્ઞ તથા ત્રણ દિવસથી હનુમાન ચાલીસાનું પાઠ તથા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ અને રાજગરબાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવેલી હતી આ સમગ્ર કાર્યક્રમમાં સમગ્ર ગ્રામજનોનું મહાપરિષદની વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ કાર્યક્રમમાં તમામ ગ્રામજનોનો સાથ અને સહકાર મળેલ છે